આખી સડક ઉપર કોઈ દેખાતું ન જાય. આજ કોક નીકળે ને તો મારો કાંક જુગાડ થઈ જાય. કોઈ કહેતા કોઈ દેખાતું નથી, ખિસ્સામાં છૂટાઈ ઘટી ગયા છે. આજ કોક નીકળે તો કાંક થઈ જાય. જોવા દે, કાંક કોક તો નીકળશે. ઓલા છેડે કોઈ દેખાતું નથી. આવશે આવશે, જોવા રાહ જોવા દે થોડીક. આવશે કોક ને કોક તો નીકળશે. અહીંયા મારે જુગાડ તો આજ કરવો જ પડશે. ખિસ્સામાં છૂટા ઘટી ગયા છે, કાંઈ છે નહીં. હા, કોક સ્કૂટી લઈને આવતી હોય એવું દેખાય. લાવ ઊભો થાવ, જલ્દી જાવ, ઊભો થવા. એ ઊભી રે બેટા, ઊભી રે, ઊભી રે, ઊભી રે. આમ કઈ બાજુ જાય બેટા?
આમ તો હું મઘરી ખડા જાઉં છું દાદા,
હા, મને થોડેક સુધી લઈ જાય, દવાખાને જવું છે મારે.
દવાખાને જવું છે. પણ મેં તમને આ ગામમાં ક્યારે જોયા નથી હો દાદા.
અરે બેટા, હું બાજુના ગામનો છે અને કયાનો હાલતો આવું છું.
હા,
હાલે હાલે નહીં થાકી ગયો, કોઈ વાહન મળતું નહોતું ત્યાં બેસી ગયો. તો આ તને આવતી જોઈ લઈ જા તો સારું.
આમ તમારે ક્યાં જવું છે?
મારે ચોટીલા સુધી જવું દવાખાને. જો મારે છે ને આંખની દવા હાલે, આ દવા પતી ગઈ છે, નહીં લઉં ને તો બહુ તકલીફ થાય એવું છે. લઈ જા તો સારું, તારી મહેરબાની.
અરે દાદા, એ તો હું લઈ જઈશ, એમાં હું કઈ નાય નથી કેતી, આ તો ખાલી પૂછું છું.
નહીં નહીં, ભલી ભાઈ છે બેટા, તું મને લઈ જા તો મારા દવા લઈ લે અહીંયાથી, તો પછી મને કોક લેતું આવશે પાછું.
હા, અહીંયા ક્યાં ડોક્ટર ને અહીંયાથી દવા લ્યો?
ઓલા છે ને પટેલ ડોક્ટર છે ને, ઓલા ઓલા દરવાજા આગળ, હા એની મારા દવા હાલે છે, દવા પતી ગઈ છે કાલની.
હા હા હા, ઓલા મોટા દરવાજાની બાજુમાં છે. બરોબર.
લઈ જા તો સારું જરાક. આ જો મારી આંખ્યું છે ને હવે એક આંખે જ દેખાય,
એ ઉંમર થાય પછી કંઈક કંઈક થાય ને દાદા.
એટલે તું મને લઈ જા તો સારું એમ.
હા,
તારે થોડુંક આમ વાર લાગશે કે મોડું થતું હોય, મને ઉતાર દેજે ને તું તારે
જો એક વાત કહું સાચી તમને, ચોટીલા સુધી હું નથી જાતી, હું અડધે લગી જાઉં, હું મઘરી ખાડા લગી, ત્યાં લગી તમે કયો ને દાદા તો તમને હું લેતી જાઉં.
ત્યાં સુધી તો લઈ લે. અહીં મને કાંઈ વાહન મળતું નથી, કયો અહીં બેઠો.
કાંઈ વાંધો નહીં દાદા, બેહી જાવ હાલ.
હે લે આ થેલી અહીં મૂકી દે અને હું આવશે ને તને બેટા.
હા હા હા, મને ફાવશે, બેહી જાવ. આમે મારા પપ્પાએ મને કીધું છે કે આપણે કોકનું સારું કરીએ ને તો ઉપરવાળો આપણું સારું કરે.
હમ અરે બેટા, ભગવાન તારું સારું કરશે. તારા લગ્ન થઈ ગયા છે ને?
લગ્ન તો હજી કરવાના છે, હજી કોલેજ પૂરું કરીને હમણાં આવી ગામમાં.
અરે તને તારા જેવું સરસ આશરું મળશે હો. અમારે જેવાના આશીર્વાદ લઈ લે. એ બેટા ઊભી રાખ, ઊભી રાખ બેટા, ઊભી રાખ, ઊભી રાખ.
કા હું થયું દાદા?
અરે મારી લાકડી પડી ગઈ.
લાકડી પડી ગઈ?
હા લાકડીઓ થોડીક ખોપ તો હું.
ઊભી રે થોડીક, હું લઈ આવું મારી લાકડી,
એ દાદા તમારે નથી જવું, તમે અહીંયા ઉભા રહ્યો, લાકડી હું લઈ આવું.
અહીંયા આગળ પડી ગઈ છે.
મેં જોઈ ઓલી પડી ગઈ ને તમારી લાકડી, હું લેતી આવું.
હા હા,
તમને મજા નથી, તમે દવા લેવા જાઓ છો, એક આંખે તમને દેખાતું નથી, હું લઈ આવું હો.
તો તારે જેવો ભગવાન એ લઈ આવ બેટા હો.
હા હા હમણાં. એ ઊભા રહ્યો, મારી ગાડી, એ મારી ગાડી, ઉભા રહ્યો, મારી ગાડી, મારી ગાડી, મારી ગાડી, મારી ગાડી, મારી ગાડી, ઉભા રહ્યો, મારી ગાડી. ચોરના પેટનો બાબો, એનું ક્યાંય હારું નહીં થાય, એની નખો જ જાય, એની હાથ પેઢી અરગી જાય ચોરના પેટનાની.
લે એ મેડમ, ઊભા થાવ ઊભા થાવ, સાના રહ્યો. પણ તમે હું કામ રોવો છો આ રોડ માથે બેહી?
બાબો મારી ગાડી લઈને વહી ગયો.
તમારી કેમ?
હા, હું આમ રોડ માથેથી આવતી હતી ને
હા
તો મને કે મારે ચોટીલા દવા લેવા જવું છે, તો મને અડધે સુધી લેતા જાઓ.
હા, એવું?
તે મને એન માથે દયા આવી, દવા બતાવી ને તો તે મેં કીધું બસારા ઘઈટા માણસને લઈને અડધે સુધી લેતી જાવ, પુણ્યનું કામ છે.
હા, પણ મેડમ અત્યારે આ જમાનો તમે જોયો, ધર્મ કરતા ઢાળ પડી ને.
પડી ગઈ ને માન માન મેં ગાડી લીધી હતી,
પણ આમ જો આ જમાનામાં અત્યારે ભરોસો કર્યા જેવું જ નથી.
આજ સમજાઈ ગયું.
સમજાઈ ગયું ને? હવે તમે મને એ વાત કયો, ગયો કઈ બાજુ ઈ ભાભો?
હા, આમ સીધે સીધા રોડ માથે ગયો.
આમ ઉગમણો.
આમ
મેડમ ઉપાધિ ન કરતા, મારો ભાઈબંધ અહીંયા એક છે, એની વાડી ઈ બાજુ આવી છે.
આમ હા
હા, એટલે એની વાડી છે એ થોડીક આખી. હવે છે ને એ બાજુમાં રસ્તો ખાબડ ખોબડ છે ને, એટલે લીવરો લીવર કઈ વાહન જ ન હાલે.
હા હા
તા તો હું મારા ભાઈબંધને ફોન કરી દઉં, પણ એક વસ્તુ મને મગજમાં નથી બેહતી.
હા
ફોન તો કરી દઉં, પણ મારે એને કેવું શું? અહીંયા પચાસ જણા વાહન લઈને નીકળતા હોય.
જોવો, ધોરા કલરની એક્ટિવા હતી અને ઈ ભાભો છે ને એ આમ પાંચ હાથ પૂરો ઊંચો અને જાડો અને ધોરા કપડા પહેર્યા હતા અને માથે પનિયું વીંટ્યું તું.
હા, હા, એવું?
હા,
અને કઈ મોટરસાયકલ નો નંબર?
અઠાવન ચુમ્માલીસ ધોરા કલરની છે અને ભાભા આગળ હે ને કાવડો મોટો થેલો હતો કેવાકનો.
હાસુ બોલો ને, નંબર બંબરમાં ભૂલ નથી થતી ને?
હા, ના ના, અઠાવન ચુમ્માલીસ મને યાદ છે, એ જ મારો ગાડીનો નંબર છે.
કાંઈ વાંધો નહીં, હું છે ને મારા ભાઈબંધને ફોન કરી દઉં. તમે આમ જો ઉપાધિ ન કરતા, પાણી બાણી કાંઈ પીવું તમારે?
મારે પાણી નથી પીવું, મારે મારી ગાડી જોઈશે, મારા બાપા કી છે.
પણ તમે સાના રહી જાઓ, મને એક વાત કરી લેવા દીશો. હાવ સાના રહી જાઓ, દાંત કાઢો થોડાક, ઈજે દાંત કાઢો. હા બસ, હવે હું વાત કરું.
મળ્યો નંબર?
હા, ટાણે નંબર ન મળે. આ બીડો ખરો જાય રિંગ. હાલો,
હા કાન્યા,
એટલે કઈ બાજુ પંકજ?
એટલે વાડીએ સૌ બોલ ને.
વાડીએ છો એમ ને?
હા હા.
ઠેક ઠેક. હવે તારા જોગું એક કામ પડ્યું.
અરે મોટભાઈ બોલો બોલો, તમારું કામ ન કરવું એવું કોઈ દી બન્યું છે?
બને નહીં પણ તો આ મારે ફોન કરવો જરૂરી.
હા તે બોલો, શું કામ હતું?
હવે તારી વાડી બાજુ એક સ્કૂટી વાળો ભાભો આવ્યો છે,
હા
ધોળા એવા કપડા પહેર્યા છે, પાંચ હાથ પૂરો છે, માથે ફાળિયું લાલ કલર નું બાંધ્યું છે અને અઠાવન ચુમ્માલી નંબરની કુટી છે એન પાસે.
હા હા છે.
એક્ટિવા.
હા,
આ એક્ટિવા છે.
હા હા,
પણ તો એ હું કરું શું એમ એને બાબાને
હવે એ કુટી તારે લેવાની છે.
કુટી મારે લેવાની છે?
હા, એ અહીંયા અમારે એક મેડમ છે ને, એની કુટી ચોરીને ભાગી ગયો છે.
હા ઠેક. અરે એમ કેને કાન્યા કે કુટી વાળાને ઊભો રાખવાનો છે એમ.
હા, એમ આ બધું શોખ નો પાડવાનો હોય, તને ખબર પડી જવી જોઈએ.
હા હા સમજી ગયો સમજી ગયો. હા એવું છે એમને.
કીધું કીધું હું કીધું ભાઈ, હું કીધું?
પણ ઘડીક હા ખાવ નહીં કે ચાલુ ફોન.
હા,
તો આટલું માર ભાઈ લાગ તાર કામ કરવાનું છે
હા તો અરે મોટભાઈ તમારું કામ કરું તેને આમ જો મૂંઝાવા નહીં, આ ઘડીએ જાવશું અને હમણાં જ ઈ કુટી વાળાને ઊભો રાખું.
તો વાંધો નહીં.
અને ગાડી નંબર શું હતો?
અઠાવન ચુમ્માલી.
અઠાવન ચુમ્માલીસ.
હા,
કલર
ઓળો.
કોનો?
હવે કુટીનો નંબર.
ઠેક એક્ટિવા છે એમ કયો ને.
હા, પણ મને તને ખબર હું દેશી માણા.
એટલે કાનાભાઈ તોય આ તમે કીધું કે હવે આપણે બેનની એટલી હેલ્પ તો કરવી જોઈશે, પણ કાંઈ વાંધો નહીં, બરોબર.
હા, અને ઇંગ્લિશ ઇંગ્લિશમાં એ કલર ને બેન કયો કહેવાય?
કુટીવાળાને જવા ન દઉં.
White colour.
એ વ્હાઈટ.
વાઈટ.
હા,
વાહ કાના વાહ.
ત્યાંથી નીકળી નહીં ગયો હોય ને ભાભો વાડીની બાજુમાંથી.
એ તમે સાંભળો માન, એ ઈ બેન રોવે હે.
એ બેનને કઈ સાના રહી જાવ, અમે તમ તાર તમારી મદદ કરશું.
એ હારું હાલ પંકજ.
હા આ તે વાંધો ને. હાલો કાનાભાઈ.
ઈ કે ઉપાધિ કરો માં, હું તમારી મદદ કરું, હું આ ઘડીક મોર આમ જો ઊભો રહી જાઉં છું. એટલે હવે છે ને તમે ઉપાધિ ન કરતા. પાણી બાણી પીવું કાંઈ તમારે?
પાણી નથી પીવું.
સોડા પીવી આવું તો
ગાડી જોઈશે.
ઈ મળી જાય છે, ઉપાધિ કરો માં તમે.
ગાડી જોઈશે. ગાડી વગરની ઘરે જાય ને તો મારો ભાઈ બે બુહટમાં નાખશે,
નો મારે તમે આટલા દેખાવડા રૂપાળા, એ હવે મારે તમારા ભાઈ તમને
મારશે. કેમ કે ગાડી મારી નથી, મારા ભાઈની છે.
હે એવું છે? પૂછીને તો લાયા તા ને.
પૂછીને તો લાવી હતી, પણ મને નહોતી ખબર આવી રીતના કોક ચોરીને વયું જાહે એમ.
હવે તમે ઉપાધિ ન કરો, આને કે સાંયે વી આવો ને જાલ્યો દંડીકો. હાલો હાલો, અહીંયા કૂતરા કરશે. હા બા, હાલો.
બેવડાવા બાબાને બીક લાગે.
લાય લાય, મને જલ્દી જવા દે. જો હજી તા બાપો દેખાતો નથી, રાહ જોવી જોઈશે. આયો આયો આયો. હા દાદા. હા હા બોલો. તમારી સ્કૂટીમાં પંચર છે. દાદા, આ સ્કૂટી વેચો હો તમે?
નહીં નહીં, મારે વેચવાની નથી આ.
અરે દાદા, તમે મારી સામું તો જો, હું જો ઘરે નહીં આ ધોળી સ્કૂટી લઈને નહીં જાઉં ને તો મારી બાયડી મને સાંજે વાળું કરવા નહીં દે, અને ધોળા કલરની જ સ્કૂટી લેવાની છે.
હા, અરે પણ ભલા માણસ, હું સ્કૂટી અટાણે વેચી નાખું ને તને દઈ દઉં, હું આમ જાઉં કે હાલતો જાઉં?
હશે દાદા, હવે તમે અમાર બે માણા સામું જોવો, મારું ઘર હાલે એમાં તમને કાંઈ વાંધો છે?
એટલે તારે તારી ઘરવાળી હાટું કુટી લેવી છે?
હા, પણ એને ધોળા કલરની જ કીધી છે. તમ માથા ભારે છે, પણ તમે તમને માંગ્યા પૈસા હું આપીશ.
માથા ભારી લાગે છે. માંગ્યા પૈસા આપવાનું કે છે, પણ મારે નથી વેચવી ભાઈ.
અરે દાદા, હવે તમે ગઢા થઈ ગયા છો, થોડુંક હાલો તો તમારા માટકા બાટકા બધું મજબૂત રહે. અને અમાર બે માણાનું જો આ સ્કૂટીના લીધે ઘર હાલતું હોય તો તમને શું વાંધો છે?
મને કાંઈ ખુશી છે.
નથી કેતા કે ગઢા ગાડા વાળે, તો હવે આ સ્કૂટી દઈને તમે કંઈક મારા ગાડા વાળો ને પાછા.
હા, જો આમ તો મારે વેચવાની નથી આ, પણ તારું સારું થતું હોય ને તારે બે માણસને રાગ રહેતો હોય તો આના વીસ હજાર રૂપિયા લઈશ.
હા દાદા, વીસ હજાર તો મારી પાસે નથી, પણ સોળ સત્તર હજાર રૂપિયા આપું, કેમ કે આ સ્કૂટીના વીસ હજાર નો આવે.
ક્યાંકથી છૂટા લઈ લે, પણ વીસ કરી નાખ ની દીકરા.
તમારું રે મારું રે, છેલ્લા સત્તર હજાર. હાલો.
હાલો ને, આપણે ક્યાં પરસેવો પાડવા ગયા? સત્તર તો સત્તર, બે હજાર ઓછા આવશે.
હે?
નહીં, આ તો હું ગાડીની વાત કરું, તારે સારું થતું હોય તો સત્તર હાલ નહીં ભાઈ,
હા તો એક શરત.
પણ રોકડા સત્તર હો.
અરે રોકડા હતર દૂધમાં ધોઈને આપું, પણ એક શરત મારી પેલા સાંભળો.
બોલ.
પૈસા આપ્યા પેલા હું ગાડીની એક ચક્કર મારીશ. મારે ગાડીનું એન્જિન, ઓઇલ, બ્રેક પટ્ટા આ બધું જોવું પડે કે આમાં કાંઈ વાંધો નથી ને, નકર ગાડી હું તમને સત્તર હજાર આપીને ગાડી લઈ જાઉં, ગાડી જ ન હાલતી હોય, મને કે ગધ વસાળે ટીંગે રાખે તો મારે શું કરવાનું?
અરે કાંઈ ઘટે નહીં દીકરા, ગાડીમાં કાંઈ ઘટે એવું નથી. ગાડી તો તું જો, એની કન્ડિશન જો.
પણ તો એક ચક્કર મારું એટલામાં.
એટલે તારે એક ચક્કર મારીને ટ્રાયલ લેવો છે.
હા હા, એ તો જોવું જ પડે ને મારે ભલે.
પણ જો ચક્કર મારવા જા પણ બહુ આઘો ન જાતો, આઈ ને આઈ જોઈ લે, તને ખબર પડી જ જશે.
અરે અહીંયા સુધી, હા અહીંયા જ તે. હા હા હા
હા, ઉભો રહો, મારો થેલો લઈ લઉં.
હા, આ સેલ્ફ ચાલુ થાય કીક.
હા, બધું ચાલુ, ગાડી તું જોતો ખરો ભાઈ, તારી ઘરવાળી ખુશ થઈ જાય.
વાહ દાદા વાહ, બસ આ જ મારે કામ હતું કે ધોળી કુટી મને મારી ઘરવાળી કે છે.
હા, તો તું આટો મારી જો બકા હો. હું અહીંયા ઊભો પાછો જલ્દી આવજે, આમ બહુ આગો ન જાતો. જો આટલામાં જ આટો મારજે હો, અને ફટાફટ પાછો આવ જલ્દી.
અરે આટલામાં જ, એટલે મારા ઉપર વિશ્વાસ નથી?
અરે વિશ્વાસ છે એટલે જ તને દીધી મેં આટો મારવા.
હા એમ.
અને ફટોફટ આટો મારીને જલ્દી આવ પાછો.
સત્તર હજાર રૂપિયા દેવાના છે, કાંઈ મફત થોડી લઈ જાવ છો.
અરે ભાઈ હતર જવાનો તું પણ જરાક જલ્દી આવજે.
એ હવે સ્કૂટીને ભૂલી જાજો, ખુશ થઈ ગયું તમારું.
એલા ભૂલી જાજો એટલે.
હા જો જો.
રે રે, આ તો બૂજ મારી ગયો મારો. સત્તર હજાર ભૂલી જાજો, શું કરવાનું?
નમસ્કાર દર્શક મિત્ર, એક કહેવત છે ને કે નીતિનું નભે અનીતિનું ન ખપે. તમે દર્શક મિત્રો જોયું ને કે દાદા કુટી ચોરીને આયા અને એને પૈસા કમાવાની લાલચ લાગી કે હું એને કુટીને છેલ્લે સત્તર હજારમાં વેચી નાખું, પણ છતાં એને જેવું કર્યું એવું જ એની હારે થયું ને. એટલે કર્મ ક્યારે કોઈને છોડતું નથી, બરોબર ને? એટલે હંમેશા તમે નીતિનો આગ્રહ રાખો, અનીતિનો પૈસો આપણને હખે ક્યાંય કામ ન આવે. અને અનીતિનો પૈસો હોય ને એટલે બરબાદી તરફ જ લઈ જાય હંમેશા, એ ક્યાંય તમે વ્યવસ્થિત વાપરી ન શકો. અને મિત્ર, મારી વાત તમને સાચી લાગી હોય ને તો કોમેન્ટ કરીને જણાવજો. નમસ્કાર.